હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરી સિંગ ભજીયાનું શાક. તો સિંગ ભજીયા માટે આપણે પહેલે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં બે ટમેટા લીધા છે અને આવી રીતના સુધારી લીધા છે. અને પછી આનામાં આપણે 4 મરચાં લીધા છે અને 2 ટમેટા લીધા છે અને એક આપણે ડુંગળી લીધી છે અને મેં આવી રીતના સુધારી લીધી છે મોટી મોટી. તો ફ્રેન્ડ્સ, આ શાક જલ્દી બની જાય છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એક ચમચી આપણે જીરો ઉમેરીશું. ગ્રેવી વાળું આજે આપણે શાક બનાવીશું. 2 ચમચી આપણે ધનિયા પાવડર નાખીશું, 1 ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું, આધી ચમચી આપણે હળદર ઉમેરીશું, પાણી ઉમેરીશું અને પછી એને ઢાંકીને આપણે એને પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. આપણે સારી રીતે પીસી લીધું છે. હું તમને ચમચીની મદદથી તમે હું જોઈ શકો છો. તો ચાલો આપણે સિંગ ભજીયાની રેસીપી શરૂ કરીએ અને શાક બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને. ફ્રેન્ડ્સ, આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેલ ઉમેરીશું. હવે આ તેલ માટે આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. જ્યારે તમને એમ થાય કે આજે ક્યાંય પણ ભાજી મને નથી જડી તો હું આજ શેનું શાક બનાવું, તો તમે આવી રીતના સિંગ ભજીયાનું શાક બનાવજો. તો આપણું તેલ ગરમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો બધું મસાલો ઉમેરી નાખીશું અને આ શાક ગ્રેવી વાળું અને બહુ ટેસ્ટી બને છે. તમે બનાવજો ઘરમાં, જરૂર એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. આપણે મસાલો બધું મિક્સ કરી નાખીશું આવી રીતના. એનામાં મસાલોમાં આપણે મિક્સરના ડબ્બામાં થોડુંક પાણી ઉમેરી અને એનામાં આપણે મિક્સ કરી. તો આપણે મસાલો બધું ઉમેરી નાખ્યું છે અને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું અને 3-4 મિનિટ આપણે મસાલાને સારી રીતે પકાવીશું. તો પહેલે આપણે મસાલો આપણો સારી રીતે પકી જાય એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. સિંગ ભજીયામાં મીઠું હોય છે એટલે એ પ્રમાણે આપણે ઉમેરવાનું છે. અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, 4 મિનિટ આપણે એને પકાવવા રાખી દઈશું. જ્યાં સુધી તેલ નહીં મૂકે ત્યાં સુધી આપણે એને પકાવવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે જે તેલ ઉમેર્યું હતું એ આવી રીતના ઉપર આવી ગયો છે અને આપણો મસાલો બિલકુલ તૈયાર થઈ ગયું છે. હવે એનામાં આપણે સિંગ ભજીયા ઉમેરીશું, જે આપણે બાલાજીના લીધા છે, તીખા નથી લીધા, મીડિયમ સાઈઝના આપણે લીધા છે. એ આપણે એનામાં ઉમેરી નાખીશું. ગ્રેવી વાળું શાક બનાવીશું જેથી બહુ ટેસ્ટી સ્વાદ આવે છે અને બહુ જ મજા આવે છે ફ્રેન્ડ. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું બધા. હવે એને આપણે થોડુંક સિંગ ભજીયાને આપણે પાકવા દઈશું અને પછી એનામાં આપણે થોડુંક તેલ ઉમેરીશું, એનામાં આપણે પાણી ઉમેરીશું. તો આપણે 2 ચમચા જેટલું એનામાં પાણી ઉમેરીશું. તો આપણે 2 ચમચા જેટલું જ પાણી ઉમેર્યું છે, ઘણું બધું નહીં. મસાલો આપણું પાકી ગયું છે. ફક્ત સિંગ ભજીયા માટે આપણે એનામાં પાણી ઉમેર્યું છે કે આપણા સિંગ ભજીયા સારી રીતે પાકી જાય અને 2 ખણ મિનિટ આપણે એને પાકવા રાખી દઈશું. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે તૈયાર થઈ ગયું છે. એનામાં આપણે લીલા ધાણા ઉમેરી નાખીશું, કોથમીરી અને ફ્રેન્ડ્સ બિલકુલ તૈયાર છે સિંગ ભજીયાનું શાક. તમે જોઈ શકો છો ગ્રેવી વાળું સિંગ ભજીયાનું શાક. જો તમે આવી રીતના બનાવશો તો જ્યારે પણ તમને સિંગ ભજીયા ખાવાનું મન થશે તો તમે આવી રીતના બનાવીને જમજો ફ્રેન્ડ્સ, તમને બહુ સારું અને ટેસ્ટી લાગશે. તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. અને તમને જો સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.